Amreli જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ સામને સામને આવી છે. ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનો દોર ચલાવી રહી છે અને જે ઘટના બની છે, થોડાક દિવસ પહેલા ભાજપના નેતા વિપુલ દુધાત દ્વારા એક બુટલેગરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કર્યો હતો અને તેમણે નિવેદન પણ આપ્યું હતું, જે નિવેદનમાં તેમણે કહ્યું કે બુટલેગરો બેફામપણે દેશી દારૂનું વેચાણ કરી રહ્યા છે અને પોલીસ કંઈ કાર્યવાહી નથી કરી રહી. ત્યારબાદ હવે અમરેલીના DYSP Chirag દેસાઈની પ્રતિક્રિયા સામે આવી છે. તેમણે શું ખુલાસો મૂક્યો છે ને શું લિસ્ટ જાહેર કર્યું છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ દુધાત દ્વારા થોડાક દિવસ પહેલા અમરેલીના લીલિયામાંથી એક બુટલેગરનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવ્યો હતો અને તેમણે અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી હતી, જેમાં એક બુટલેગર છે તે જાહેરમાં દેશી દારૂનું વેચાણ કરી રહ્યો હતો અને તેમણે ત્યારબાદ નિવેદન આપ્યું હતું અને પોલીસ આ મામલે કોઈ કાર્યવાહી નથી કરતી, amreli police આ કાર્યવાહીમાં નિષ્ફળ નીવડી હોય તે પ્રકારના આરોપો પણ વિપુલ દુધાતે લગાવ્યા હતા. આ ઘટનાને લઈને amreli police હરકતમાં આવી છે. આજે અમરેલી પોલીસના DYSP Chirag Desai દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે અને ખુલાસો પણ મૂકવામાં આવ્યો છે, જેમાં આ દેશી દારૂનું વેચાણ કરનાર બુટલેગર છે તેનું નામ કનુ વાઘેલા હોવાની વિગત સામે આવી છે અને તેની સામે ગુનો પણ જે તે સમયે પોલીસે દાખલ કર્યો હતો. અત્યાર સુધી 25 એપ્રિલ 2025ની વાત કરીએ તો 1700થી વધારે પ્રોહિબિશનના ગુના અમરેલી જિલ્લામાં દાખલ થયા હોય તે પ્રકારની વિગત પણ Chirag Desai દ્વારા આપવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે આ મામલે DYSP Chirag Desai તે સાંભળી લો.
લીલિયા તાલુકાના જિલ્લા પંચાયત સદસ્ય વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા ગઈકાલના રોજ એક દારૂ વેચતાનો આક્ષેપ કરતો અને એક વિડીયો વાયરલ કરેલ, જે બાબતે લીલિયા પોલીસ દ્વારા તાત્કાલિક ચેક કરતા કનુભાઈ વાઘેલાનાઓનો પ્રોહિબિશનનો ગુનો દાખલ કરવામાં આવેલ અને કડક કાર્યવાહી હાથ ધરવામાં આવેલ. આ સાથે જ અમરેલી જિલ્લા પોલીસ દ્વારા 2024માં કુલ 5075 પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવ્યા છે. આ વર્ષના એપ્રિલ મહિના સુધીમાં 1779 પ્રોહિબિશનના ગુના દાખલ કરવામાં આવેલ છે અને વધુમાં વધુ કેસો જિલ્લામાં તથા લીલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પણ પ્રોહિબિશનના કરવામાં આવે એના માટે વારંવાર ડ્રાઈવ રાખવામાં આવતી હોય છે. વિપુલભાઈ દુધાતનાઓ દ્વારા 26 તારીખના રોજ સાંજે એલસીબીની ટીમ, ગોયલ સાહેબની ટીમે રસ્તામાં કોઈ ઇલીગલ રેતી ભરીને ટ્રેક્ટર જતું હોય, જેને પુંજા પાદર ખાતેથી પકડેલું હતું, તે બાબતમાં પણ કનુભાઈ પીએસઆઈ સાથે કોન્ફરન્સ કોલ દ્વારા ટ્રેક્ટરને છોડી મૂકવા માટે ભલામણ કરવામાં આવી હતી અને અવારનવાર અગાઉ પણ ટ્રાફિકની કામગીરીમાં કે પોલીસની કામગીરીમાં એ ભલામણ કરતા હોય છે અને પોલીસની કાર્યવાહીને જે બાબતે નોંધ પણ કરવામાં આવતી હોય છે કે વિપુલભાઈ દુધાત દ્વારા પોલીસને આ રીતે ભલામણો ખોટી કરવામાં આવતી હોય છે. લીલિયા પોલીસ દ્વારા આવા કોઈ પણ બનાવો રેતીના હોય, દારૂના હોય, તેના માટે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતી હોય છે. આજે આ જ બાબતે એસપી સરના ઇન્સ્પેક્શન દરમિયાન વિપુલભાઈ દુધાતનાઓ પોતાના અલગ અલગ દસેક માણસો સાથે રજૂઆત કરવા આવેલ. એસપી સરનાઓ દ્વારા એ બાબતે પ્રોહિબિશનની બાંહેધરી પણ આપેલ અને કાર્યવાહી કડકમાં કડક કરવામાં આવશે જણાવવામાં આવેલ. સાથે જ વિપુલભાઈ દુધાતનાઓની જે અલગ અલગ નોંધો કરેલ છે તેનું ધ્યાન દોરતા અને એમને રજૂઆત ઉગ્ર કરતા અંતે પોતે ત્યાંથી બહાર નીકળી ગયેલ અને બહાર જઈને પોલીસ પર ખોટા આક્ષેપો કરવામાં આવેલ.
આપણે સાંભળ્યા હતા અમરેલીના DYSP Chirag Desai, તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતાને લિસ્ટ સાથે જણાવ્યું છે કે અમરેલી પોલીસે શું શું, ક્યાં ક્યાં કેવી કાર્યવાહી કરી છે. વાત આટલેથી ન અટકતા હવે ડખો કંઈ બીજો હોવાનું કહેવાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના નેતા વિપુલ દુધાત સાથે થોડાક દિવસ પહેલા પોલીસ સાથે ઉદ્ધતાઈ ભર્યું વર્તન થયું હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે અને તેની જ દાજ રાખીને વિપુલ દુધાતે આ વિડીયો વાયરલ કર્યો તેવું કહેવાઈ રહ્યું છે. હવે ઘટના એવી છે કે લીલિયાના પૂંજા પાદરમાંથી ગેરકાયદેસર રીતે એક ટ્રેક્ટર રેતી ભરેલો ઝડપાયો હતો અને તે મામલે વિપુલ દુધાત ભલામણ કરવા માટે amreli sp કચેરી પહોંચ્યા હતા, ત્યારે ઉગ્ર રજૂઆત પણ થઈ હતી અને ત્યારબાદ તેઓ એસપી કચેરીથી બહાર નીકળ્યા ને ત્યારબાદ તેમણે એક વિડીયો બનાવ્યો, નિવેદન આપ્યું અને આ નિવેદનમાં તેમણે અમરેલી પોલીસની કામગીરી સામે સવાલ ઉઠાવવાની શરૂઆત કરી છે. તેના જ કારણે ફરી એકવાર પોલીસની છબી ખરડાઈ છે આ પ્રકારના આરોપથી. હવે આગામી સમયમાં શું ખુલાસાઓ હજી થાય છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.